સુરેન્દ્રનગર જિલ્લાની સુરસાગર ડેરી દ્વારા પશુપાલકોને મોટી રાહત આપવામાં આવી છે. ડેરીએ દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે ત્રીસ રૂપિયાનો વધારો કર્યો છે. આ વધારા સાથે હવે પ્રતિ કિલો ફેટનો ભાવ આઠસો ત્રીસ રૂપિયા થયો છે. સુરસાગર ડેરીના ચેરમેન નરેશ કુમાર મારુ અને પૂર્વ ચેરમેન બાબાભાઈ સભાળે આ નિર્ણયની જાહેરાત કરી છે. જિલ્લામાં છસો પચાસ દૂધ સહકારી મંડળીઓ કાર્યરત છે. આ મંડળીઓ દ્વારા દૈનિક પાંચ લાખ પચીસ હજાર કિલો દૂધનું સંપાદન થાય છે. દર દસ દિવસે પશુપાલકોને દૂધ ખરીદી પેટે ત્રેવીસ કરોડ રૂપિયા સીધા તેમના ખાતામાં જમા કરવામાં આવે છે. ઉનાળામાં દુધાળા પશુઓમાં દૂધ ઉત્પાદન ઘટતું હોવાથી પશુપાલકોને આર્થિક નુકસાન ન થાય તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગત મહિને પણ ડેરીએ દૂધની ખરીદીમાં સો રૂપિયાનો વધારો કર્યો હતો. આમ બે મહિનામાં કુલ એકસો ત્રીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય સહકારી દૂધ વ્યવસાયમાં અગ્રેસર છે. સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં સુરસાગર ડેરી દૂધ ગંગા અને ઝાલાવાડની જીવાદોરી તરીકે જાણીતી છે. ડેરીના નિયામક મંડળે ભવિષ્યમાં પણ પશુપાલકોને વધુ સારા ભાવ આપવાનું પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે.
મારું નામ રાજાભાઈ ભરવાડ છે. અમે છેલ્લા બાર વર્ષથી દૂધ ભરવી સુરસાગર ડેરીમાં ને અત્યારે સારું છે. ને અત્યારે અમારે ભાવ આઠ રૂપિયાને પાંત્રીસ પૈસા ભાવ છે. ભાવ જ્યાં મહિને ભાવ વધાર્યો હતો ને અત્યારે પાંત્રીસ પૈસા ભાવ વધાર્યો છે. એટલે અત્યારે ઉત્પાદન થોડુંક દૂધનું ઓછું, એટલે ભાવ અમારે સારો આવે. દૂધનું ઉત્પાદન અમારે અત્યારે હાવ ઓછું આવે ઉનાળાના હિસાબે. મહિને ડેરીમાં દૂધ ભરવી અમે અઢીસો લીટર ભરવી, અઢીસો લીટર દૂધ થાય અમારે મહિને. ને દૂધ ઉત્પાદન અત્યારે ઓછું ખરું ને એના હિસાબે અત્યારે મહિને અઢીસો લીટર થાય દૂધ ઉત્પાદન. ભાવ વધારો કર્યો સારું લાગે અમને. અત્યારે ભાવ વધારો કર્યો પાંચ આઠ રૂપિયાને પાંત્રીસ પૈસા ભાવ વધારો કર્યો અમારો, અત્યારે સારું લાગે અમને.
મારું નામ સુરેશભાઈ મખાભાઈ છે. હું મહિનામાં આઠસોથી નવસો આઠસોથી નવસો લીટર દૂધ ભરું છું. પાંત્રીસ પૈસા.